girsomnath જિલ્લાના તાલાલા તાલુકાના સનગોદરા ગામમાં એક હની ટ્રેપનો બનાવ સામે આવ્યો છે, જેમાં સગીરા સાથે મળી આરોપીઓ દ્વારા યુવકને પ્રેમજાળમાં ફસાવ્યો અને ત્યારબાદ યુવક પાસેથી દસ લાખ રૂપિયાની માંગણી કરી, જો પૈસા નહીં આપે તો બ્લેકમેલ કરવાની શરૂઆત કરી, યુવકનું અપહરણ કર્યું અને ધાકધમકી આપી. આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન અંગે ગુનો નોંધાયો હતો. ત્યારે શું સમગ્ર બનાવ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના સનગોદરા ગામની સગીરા દ્વારા એક રાકેશ પંડ્યા નામના યુવક પર ફોન દ્વારા મેસેજ કરવામાં આવે છે. હાય હેલો થાય છે, વાર્તાલાપ થાય છે અને વાત પ્રેમ સંબંધ સુધી પહોંચે છે. આ સગીરા એક દિવસ સંગોદરા ગામમાં યુવક રાકેશ પંડ્યાને મળવા માટે બોલાય છે અને રાકેશ પંડ્યા કંઈ વિચાર્યા વગર તેઓ ગામમાં મળવા માટે પહોંચે છે. સગીરા ત્યાં પહોંચે છે અને અચાનક પાછળથી બે લોકો પણ આવે છે અને કહે છે, મારી બહેન સાથે તું અહીંયા શું કરી રહ્યો છે, તેમ કરીને માથાકૂટ કરવા લાગે છે અને તારી પોલીસ સ્ટેશન તને લઈ જવું પડશે તેમ ધાક ધમકી આપવામાં આવે છે. જ્યારે આ જ આરોપીમાંનો એક છે તે વચ્ચે પડી સમાધાન માટેની વાત કરે છે, મામલો થાળે પડાવી દઈશું, દસ લાખ રૂપિયા આપી દો તે પ્રકારની વાત રાકેશ પંડ્યાને કરે છે, નહીંતર ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવે છે. જેના કારણે રાકેશ પંડ્યા ખૂબ જ ગભરાઈ જાય છે. આ મામલે તેઓ સ્થાનિક પોલીસનો સંપર્ક કરે છે અને આ ઘટનામાં પોલીસે હની ટ્રેપ હોવાની બાબત સામે આવતા ચાર જેટલા લોકો સામે ગુનો દાખલ કર્યો છે, જેમાં સગીરાનું પણ સમાવેશ થાય છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં ગીર સોમનાથના ડીવાયએસપી we are ખેંગરનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
તાલાળા પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ રાકેશભાઈ સતીશભાઈ પંડ્યા નામના વ્યક્તિએ એક ફરિયાદ આપેલ છે, જે જે તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન, ત્રણસો નવ, એકસો સત્તર, એકસો ચાલીસ બે, ચોપન અને જીપી એક એકસો પાંત્રીસ મુજબ કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદની હકીકત એવી છે કે આ જે ફરિયાદી છે રાકેશભાઈ, તેઓને આશરે દસથી બાર દિવસ પહેલાં એક વોટ્સઅપના માધ્યમથી એક મહિલા તેમની સાથે સંપર્કમાં આવે છે, જે મહિલા તેમની સાથે ચેટિંગ કરે છે અને પ્રેમ સંબંધી વાતો કરી એમની એમને પોતાના વિશ્વાસમાં લે છે. જે અનુસંધાને તેઓ ફરિયાદી એમની વાતમાં આવી અને મહિલાએ તેમને એક અજ્ઞાત સ્થળે બોલાવે, જે જે સ્થળે આ ફરિયાદી પોતે જાય છે પોતાની અર્ટિકા ગાડી લઈને. ત્યારબાદ જે અન્ય ત્રણ આરોપીઓ છે તેઓ આ ફરિયાદીને પકડી અને તેઓ આ મહિલા સાથે ખોટી રીતે એના સંપર્કમાં આવ્યા છે અને અને મહિલાને હેરાન પરેશાન કરે છે. તે રીતે તેમને ડરાવેલ, ધમકાવેલ અને તેઓની ગાડીમાં આ ત્રણેય આરોપીઓ તેનું અપહરણ કરીને લઈ ગયેલ અને એની એને મારકૂટ કરી એમની પાસે રહેલા સાત હજાર રૂપિયા તેઓએ લૂંટી લીધેલ. ત્યારબાદ અન્ય દસ લાખની ખંડણી માટે તેમણે એમને ડરાવી, ધમકાવી અને એમને માર માર્યો, જે અનુસંધાને એમને પોતાના પગમાં એ ફ્રેક્ચર પણ થઈ ગયેલ છે. જે જે બાબતની ફરિયાદ આજ નોંધવામાં આવી છે, જે બાબતની તપાસ હાલ તાલાળા પીઆઈ કરી રહેલ છે.
આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં પોલીસ દ્વારા લૂંટ, ખંડણી, અપહરણ સહિત અલગ અલગ ગંભીર કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. જે રીતે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલે ફરિયાદીની ફરિયાદ બાદ હવે પોલીસે તાબડતોબ કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.